શું તું પણ આશા, તું કહેતી હતી કે તારી ફ્રેન્ડ હમણાં આવી રહી છે. ઘડિયાળ તરફ તો જો, મારે ઓફિસે જવું છે, લેટ થઈ જશે.
હા, આઈ નો, મેં હમણાં એને ફોન કર્યો જ ને, એણે કીધું કે આવે છે તો આવી જશે. તું બેસ ને થોડી વાર.
હું બેસને થોડી વાર, હજી એકવાર ફોન કર. અને આમ પણ મને સમજાતું નથી કે તારી બેનપણી મને શું કામ મળવા માંગે છે? મતલબ કે મને મળીને કરવું છે શું? મારો ફોટો આપી દેજે ને એને, અને મારો આઈડી આપી દે, એમાં જોઈ લેશે મને.
પણ એને છે ને તને મળવું છે, તારું ઇન્ટરવ્યૂ લેવું છે.
My God, interview લેવો છે મારો? અરે ખરી છે. હા, આશા, એ કઈ મારી સગી સાળી થોડી છે કે ઇન્ટરવ્યુ લેશે મારો?
એમ જ સમજી લે, પૂજા મારી સગી બેન કરતા પણ વિશેષ છે.
અચ્છા, હશે. ચાલ માની લઈએ કે આ તારી ફ્રેન્ડ પૂજા, એણે મારો ઇન્ટરવ્યુ લીધો અને ઇન્ટરવ્યુ લીધા પછી કદાચ એ તને એમ કહેશે કે તું રોહન સાથેની સગાઈ તોડી નાખ, તો શું તું મારી સાથેની સગાઈ તોડી નાખીશ?
હા, હું તો તોડી નાખીશ.
અરે કેવી!
ચૂપ, પૂજા આવી ગઈ. રોહન.
હાય.
હા.
શું જોઈ છે? આ તું જેને મળવા માંગતી હતી ને, તારા થનાર જીજુ, એ છે રોહન. હવે આમ ઊભી જ રહીશ કે તારે જે પૂછવું હતું એ પૂછીશ પણ?
હા, ઇન્ટરવ્યુ લઈ શકો તમે.
ના ના, હવે મારે કંઈ નથી પૂછવું.
કેમ નથી પૂછવું એટલે? તું તો મને કહેતી હતી કે હું મારા જીજુને મળીશ એટલે એમને આમ પૂછીશ તેમ પૂછીશ, કેટલી હાફડી ફાફડી થતી હતી, અને હવે કઈ નથી પૂછવું?
હા, અરે ના ના, મારે કંઈ નથી પૂછવું. એમને જોઈને જ આઈડિયા આવી ગઈ કે બહુ મસ્ત માણસ છે એટલે.
અરે વાહ, અરે વાહ, મતલબ સારું કહેવાય કે મને જોતા વેતા જ એમને ખ્યાલ આવી ગયો કે હું કેવો માણસ છું. ખરેખર તમે બહુ પારખો માણસ લાગો છો.
કંઈ નહીં આશા, તમે બંને બેસો, હવે હું જાઉં છું.
ઓ, ક્યાં જાય છે? બેસ થોડી વાર.
ના ના, મારે થોડું કામ યાદ આવ્યું છે તો મારે જવું પડશે. તું બેસ, આપણે પછી મળીએ. બાય.
અરે પણ
બાય.
અરે હા, શું હતું?
મને થોડી ખબર હતી આવું કરશે. સોરી.
શું સોરી? હા, તારી સોરીના ચક્કરમાં અને મારા ઇન્ટરવ્યૂના ચક્કરમાં જોઈ લે કેટલો ટાઈમ ગયો છે મારો. આમ સો લેટ યાર. આવું બધું કરવા માટે અહીંયા બોલાવ્યો હતો?
સોરી, ચલો હવે જઈએ આપણે.
હા હા, ચલ, આમ પણ બહુ લેટ થઈ ગયું છે. ફોન લે, ભૂલી જઈશ.
અરે તો પૂજા છે. હા હા, એ પૂજા, હા, શું અત્યારે અહીંયા કેમ ઊભી છે?
અરે રોહન, મારે તારું કામ હતું એટલે તારી વાત જોઈને જ અહીંયા ઊભી છું.
અચ્છા, મતલબ કે ફરી પાછો મારો ઇન્ટરવ્યુ લેવો હશે? હા.
ના ના, મારે તારો કોઈ ઇન્ટરવ્યુ નથી લેવો, પણ મારે તને જે વાત કરવી છે ને એ તું ધ્યાનથી સાંભળ.
બોલ, શું વાત કરવી છે અને એવી તે વળી કઈ ગંભીર વાત છે?
હા, મારે એમ કહેવું છે કે તું આશા સાથે સગાઈ તોડી નાખ.
શું વાત કરે છે તું? આશા સાથે સગાઈ તોડી નાખું? અરે પણ શું કામ?
બસ, મેં કહ્યું ને તને કે તું આશા સાથે સગાઈ તોડી નાખ, એ સારી છોકરી નથી.
હે પૂજા, તું આવું કઈ કેવી રીતે શકે? તું આશાની બેસ્ટ ફ્રેન્ડ છે અને છતાં આવી સલાહ આપે છે?
હા, હું એની બેસ્ટ ફ્રેન્ડ છું ને એટલે જ તને સમજાવવા માંગુ છું કે આશા સારી છોકરી નથી, આશા સાથે સગાઈ તોડી નાખ.
પણ પૂજા, તું મને કહેતો ખરી કે આશામાં એવી તે વળી શું ખામી છે કે હું એની સાથેની સગાઈ તોડી નાખું?
જો રોહન, આશા મારી ખાસ ફ્રેન્ડ છે, હું એને સારી રીતે જાણું છું. એ સારી છોકરી નથી અને એના વિશે હું કંઈક વધારે નહીં કહી શકું, પણ આ તો મને તારી પર દયા આવે છે ને એટલે હું તને સમજાવું છું કે જો તું આ સગાઈ તોડી નાખે ને તો જ સારું છે, નહીં તો તારી હાલત ખરાબ થશે અને પછી તારી મરજી.
યાર, તે તો મને મૂંઝવણમાં નાખી દીધો કે મારે હવે શું કરવું અને શું કહેવું કોઈને.
તારે શું કરવું ને એ હવે તું જ વિચાર. અને હા, એક વાત ધ્યાનથી સાંભળી લેજે, આ આશા સાથે સગાઈ તોડવાનું મેં કહ્યું છે ને એ વાત આશા સુધી નહીં પહોંચવા દેતો અને મારું નામ વચ્ચે નહીં આવવા દેતો, સમજ્યો? ચાલ, હવે મને મોડું થાય છે, હું જાઉં છું, બાય.
બેટા, તું તો ઓફિસે ગયો હતો ને, તો કેમ પાછો ઘરે આવ્યો? શું થયું? અને આમ અકળાયેલો મૂંઝાયેલો કેમ છે?
ગયો હતો ઓફિસે, પણ વાત જ એવી બની છે ને કે વાત કહેવા માટે મારે ઓફિસના બદલે અહીંયા ઘરે આવવું પડ્યું.
શું થયું બેટા, શું થયું મને કે તો ખરો.
હું ઓફિસ જતો હતો ને ત્યારે રસ્તામાં મને આશાની ફ્રેન્ડ પૂજા મળી.
તો?
પૂજાએ મળીને મને આશા વિશે બધી વાત કરી છે અને કહ્યું છે કે આશાની સાથેની આ સગાઈને હું તોડી નાખું.
પૂજાએ તને આશા સાથે સગાઈ તોડી નાખવાનું કીધું, પણ કેમ?
જુઓ મમ્મી, એણે આશા વિશેની બીજી કોઈ વાત તો મને નથી કરી, પણ એટલું જરૂરથી કહ્યું છે કે આશા એ સારી છોકરી નથી અને આમ પણ એની સાથે સગાઈ કર્યા પછી હું વધારે પડતો પછતાઈશ, એટલા માટે જ મને ચેતવવા આવી હતી.
હે ભગવાન, આ બધું શું થઈ રહ્યું છે? અરે તારા સગપણ પહેલા મેં આશા માટે બધી તપાસ કરી હતી. આજુબાજુમાં બધે મેં પૂછ્યું હતું ને બધેથી મને તો એના સમાચાર સારા જ મળેલા. તો પછી?
જુઓ મમ્મી, હા, પૂજા છે ને આશાની ખાસ ફ્રેન્ડ છે અને આમ પણ એણે જે કંઈ પણ કહ્યું હશે એ બધું સમજી વિચારીને જ કહ્યું હશે ને. એટલે તમે છે ને હા બીજી બધી વાતો ના વિચારો. મેં તમને કહ્યું ને કે આશા સારી છોકરી નથી, તો પછી વહેલી તકે તમે જાઓ અને ત્યાં જઈને મારું સગપણ ફોક કરી નાખો.
કેમ આશા બેટા, શું થયું? તારું મોઢું કેમ પડી ગયેલું છે?
પપ્પા, ખબર નહીં રોહનને અચાનક શું થઈ ગયું છે. કાલ સાંજનું એનું વર્તન જ બદલાઈ ગયું છે. હું ફોન કરું છું ને તો ફોન પણ રિસીવ નથી કરતો, અને જો ફોન ઉપાડી લે ને તો સરખી રીતે વાત પણ નથી કરતો.
પણ બેટા, રોહન તારી સાથે આવું કેમ કરે છે? શું તારે ને રોહનને કોઈ ઝઘડો થયો છે? કોઈ વાતમાં બોલાચાલી થઈ છે?
ના પપ્પા, એવું કંઈ જ નથી થયું. ઇનફેક્ટ કાલે બપોરે તો અમે હોટેલમાંથી જમીને પણ નીકળ્યા હતા, ત્યાર સુધી તો એનો બિહેવિયર એકદમ ઓકે જ હતો, પણ સાંજનું ખબર નહીં અચાનક એને શું થઈ ગયું.
અરે આવો ને બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેસો બેસો. કેમ આમ તમારે અચાનક આવવાનું થયું? કોઈ કામકાજ?
હા નટવરભાઈ, એક વ્યવહારી વાત કરવા આવી છું.
હા તો બોલો ને બેન, તમારે શું વ્યવહારિક વાત કરવી છે?
હા નટવરભાઈ, અમારા દીકરા સાથે તમારી આશાની સગાઈને હજી 15 દિવસ જ થયા છે, પણ હું આ સગપણ ફોક કરવા આવી છું.
અરે પણ સરલાબેન, હજુ તો આ સગપણ થયું એના 15 દિવસ જ થયા છે. અને 15 દિવસમાં તમને એવું તો શું દેખાઈ ગયું કે તમે આ સગપણ ફોક કરવાની વાત કરો છો? જરા વિચાર કરીને તો બોલો.
નટવરભાઈ, હું બધો વિચાર કરીને જ આવી છું. સગપણ તો કરતા કરી નાખ્યું, પણ આ તમારી આશા, બહારથી મને તમારી આશાના રિપોર્ટ બહુ ખરાબ મળ્યા છે.
અરે પણ બેન, આ તમે કેવી વાત કરો છો? અરે તમે મારી વાત માનો, આ નક્કી છે ને કોઈ વ્યક્તિએ ખોટી તમારી કાન ભંભેરણી કરી છે. અરે કોણ વ્યક્તિ છે કે જેણે તમને મારી દીકરીના આવા ખરાબ રિપોર્ટ આપ્યા છે? અરે મને મારી દીકરી પર પૂરો ભરોસો છે.
નટવરભાઈ, દરેક બાપને પોતાની દીકરી પર ભરોસો હોય જ. એની નજર સામે પણ જો એનું ખરાબ વર્તન હોય, એના ખરાબ રિપોર્ટ હોય ને, તો પણ કોઈ બાપ ન માને. પણ તમારી આશા માટે મને જે વ્યક્તિએ વાત કરી છે ને, એ વ્યક્તિ બહુ ભરોસાવાળી છે અને એણે જે કીધું છે ને એ સાચું જ કીધું છે. અને એટલે જ હું આ સગપણ ફોક કરું છું.
તો કોણ છે એ વ્યક્તિ? એનું નામ મને આપો.
ના, માફ કરજો, હું એનું નામ તમને નહીં આપી શકું, નહીં આપી શકું.
સરલાબેન, તમે આ બહુ ખોટું કરી રહ્યા છો. અરે ફક્ત એક વ્યક્તિના કહેવા ઉપર તમે આવો ખોટો નિર્ણય લઈ લીધો. તમે પોતે વડીલ છો, મારા કરતા મોટા છો. તમે પહેલા બે ચાર માણસને પૂછો, તમારા રીતે તમે જોવો, જાણો. હા તો પાંચે પાંચ વ્યક્તિ તમને મારી દીકરીનો ખરાબ રિપોર્ટ આપે તો તમે તમારી સ્વેચ્છાએ આ સગપણ ફોક કરી નાખજો, મને કોઈ દુઃખ નહીં લાગે.
બસ નટવરભાઈ, મેં એકને પૂછ્યું ને ત્યાંથી મને સચોટ રિપોર્ટ મળ્યા છે અને એ જરાય ખોટા નથી. હવે બીજાઓને પૂછીને મારે મારું અને તમારું નામ ખરાબ નથી કરવું. બસ, મારો નિર્ણય પાક્કો છે. મારે આ સગપણ ફોક કરવું જ છે અને કરવા જ આવી છું. જય શ્રી કૃષ્ણ.
રે સાહેબ, શું છે આ બધું? આવી રીતના રસ્તો રોકીને વચ્ચે ના ઊભું રે ભાઈ. ચલો જવા દે મને.
છેલ્લા 2 દિવસથી હું આ જગ્યાએ ઊભી રહીને તારી રાહ જોઉં છું. તું અહીંયાથી જઈને તને બૂમ પાડું છું પણ તું સાંભળતો જ નથી, મને સાવ ઇગ્નોર કરી દે છે.
તો શું કામ ને સાંભળું? મને છે ને તારામાં હવે કોઈ ઇન્ટરેસ્ટ નથી, એટલે આવી રીતના ખોટે ખોટો ટાઈમ બરબાદ ના કર, જવા દે મને.
જો તને મારામાં ઇન્ટરેસ્ટ નથી ને તો મને પણ તારામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. મારે બસ એટલું જાણવું છે કે મારા વિરુદ્ધ કાન ભરવાવાળું એ કોણ છે?
અચ્છા, એટલે હું તને વાત કરું અને તું એની સાથે ઝઘડો કરી નાખે? નથી કહેવાનું, એકથી લાખે પણ નહીં કહું.
રોહન, તારે કહેવું તો પડશે જ. જો તું નહીં કહે ને તો હું તારો પીછો નથી છોડવાની.
રસ્તો નહીં છોડે એમ? અને જો વાત કરી દઉં તો ક્યારેય વચ્ચે નહીં આવે ને? સાંભળ, તું છે ને જરાય સારી છોકરી નથી અને એક નંબરની હરામખોર છોકરી છે, બદચલન છે તું. આવું બધું મને તારી ફ્રેન્ડ પૂજાએ જ કીધું છે. સાંભળી લીધું?
શું આવી બધી વાત મારા વિશેની પૂજાએ તને કરી છે? આ વાત મારા માન્યમાં જ નથી આવતી.
માન્યામાં તો મને પણ નથી આવતું કે તારા જેવી દેખાતી છોકરી આટલી હરામી અને બદચલન પણ હોઈ શકે.
રોહન, બોલવામાં ભાન રાખજે, હું એવી છોકરી નથી.
એ તો દેખાય જ ગયું છે કે તું કેવી છોકરી છે ને કેવી નહીં. મને વધારે ના સમજાવ, જા. સાંભળી લીધું ને? હવે પૂજા જો તને સારી નથી કહેતી તો પછી મને શું કામ કહે છે? તારી જ બેનપણી છે. ચલ હટ.
હા ભાઈ, આ બધું બરોબર જ છે.
અરે છોડ મારા વાળ.
અરે બેટા, તું આ પૂજાને આવી રીતે વાળ પકડીને કેમ લઈને આવી?
પપ્પા, આજ છે અસ્થિની નાગણ, આજ છે ઘર ખોદનારી, આજ છે રોહનને મારી વિરુદ્ધ વાત કરીને એના કાન ભરનારી. આણે જ રોહન અને એના મમ્મીને મારા વિરુદ્ધ ખોટી વાતો કરી હતી અને સગાઈ તોડાવી.
નીચ કપાતર, મને તારા ઉપર ભરોસો હતો ને તે મારી દીકરીનું સગપણ તોડાવ્યું. તે મારી દીકરી વિરુદ્ધ જ તે ઝેર રોકી અને તે મારી દીકરીનું ઘર ભંગાવ્યું. શું કામ કર્યું તે આવું?
પૂજા, સાચે સાચું કહી દે, તે આવું કેમ કર્યું છે? કેમ તે મારી સગાઈ તોડાવી? જો તું સાચું નહીં બોલે ને તો હું તને એટલું મારીશ, એટલું મારીશ કે તારા મોઢામાંથી લોહી નીકળી જશે.
આશા, તું મારી પર વિશ્વાસ રાખ. મેં જે પણ કર્યું છે ને એ તારા સારા માટે જ કર્યું છે, તારા ભલા માટે કર્યું છે.
ભલાઈ? આમાં મારી ભલાઈ છે? સગાઈ તૂટી ગઈ એ મારી ભલાઈ છે? પૂજા, જે પણ હોય ને ફટાફટ બોલ, તે આવું શું કામ કર્યું? નહીં તો મારો હાથ ઉપડતા વાર નહીં લાગે.
ઠીક છે, તારે જાણવું જ છે ને, તમારા બંને જાણવું જ છે ને કે મેં આવું શું કામ કર્યું? તો ચાલો મારી સાથે ચાલો
ક્યાં લઈ જાય છે તું?
રોહનના ઘરે. હું રોહનની સામે જ તમને બંનેને જણાવીશ કે મેં આવું શું કામ કર્યું છે. ચાલો.
તમે લોકો અહીંયા અચાનક કેમ, શું થયું?
થયું નથી આંટી, પણ હવે થશે. તારે જાણવું હતું ને કે મેં તારી સગાઈ કેમ તોડાવી? અને હા રોહન, મેં તને શું કહ્યું હતું કે આશા સારી છોકરી નથી, પણ હકીકતમાં વાત એમ છે કે રોહન સારો છોકરો નથી, એક આવારા અને બદચલન છોકરો છે.
શું વાત કરે છે તું? મનમાં આવે એ બધું બોલી નાખવાનું એમ?
અવાજ નીચો રાખ રોહન, આ તારા ચિલ્લાવાથી સત્ય કઈ છુપાઈ નથી જવાનું. આશા, એક વર્ષ પહેલા ઉમરેઠ ગામમાં જે મોના નામની છોકરી પર રેપ થયો હતો, એ રેપ કરનાર વ્યક્તિ છે ને રોકી. અને એ રોકી કોણ છે એ તું જાણે છે? રોકી એટલે કે આ તારો મંગેતર રોહન.
શું? મોના નામની છોકરીનો જે રેપ થયો હતો એ રેપ કરનાર રોકી એટલે કે આ રોહન છે?
હા, એ આ રોહન જ છે. અને જો તને વિશ્વાસ નહીં આવતો હોય ને મારી વાત પર, તો આ ઊભો, પૂછી લે એને કે એણે શું કાંડ કર્યા છે.
હા હા હા, એકદમ સાચી વાત છે. મોના રેપ કેસનો મુખ્ય આરોપી એટલે રોકીભાઈ હું પોતે છું, અને મારા ઉપર હજી એ કેસ ચાલે છે. બોલ ને, શું કરી લેવું છે તારે? શું?
સાલા કમજાલ હરામી, તે મને અંધારામાં રાખી. આ વાત તે મને કીધી પણ નહીં. એ તો સારું થયું કે પૂજાએ આ વાત મને કરી દીધી, નહીં તો તું તો મારી જિંદગી બગાડી નાખતે.
આશા, આ વાતની જાણ તો જ્યારે તે મને સગાઈ પછી પહેલી મુલાકાત કરાવીને રોહન સાથે, ત્યારે જ કહેવાની હતી. પણ એ સમયે તું રોહનના પ્રેમમાં એવી રંગાઈ ગઈ હતી ને કે કદાચ આ સત્યની જાણ હું તને ત્યારે કરતે ને તો તું મારી વાતનો વિશ્વાસ નહીં કરતે. એટલે જ મેં છે ને આ રોહનને પકડ્યો અને એને મારી જારમાં ફસાવીને તારા વિરુદ્ધ એના કાન ભર્યા, એટલે એ મારી વાતોમાં આવી જાય અને આ સગાઈ તોડી નાખે અને મારી ફ્રેન્ડ બચી જાય.
પૂજા, મને માફ કરી દેજે, હું તને સમજી ન શકી. તે તો મારી જિંદગી ખરાબ થતા બચાવી છે.
બેટા આશા, હવે અહીંયા એક મિનિટ પણ ઊભા રહેવાનો કોઈ મતલબ નથી. ચાલો અહીંથી, ચાલ બેટા.
રીટા નામની છોકરીને ફસાવવાનો છું, લઈને આવીશ એને ઘરે.
હે ભગવાન, આ છોકરાને કોણ સમજાવે? એણે એની જિંદગીની એવી ભૂલ કરી નાખી છે ને કે આખી જિંદગી એને એ ભૂલ નડવાની છે. એનું ક્યાંય ઠેકાણું નહીં પડે, ક્યાંય નહીં.